પછી ઓન કરે. આવું કે નહીં?
સોલારનું ઇન્વર્ટર છે, ડીસીનું એસી કરે એમ ને. સરસ. આ બધું પાવરનું છે ને, આ નાખવાનું છે ને.
હા, એમસીબી.
આ પાવર તો સીધો ગવર્મેન્ટને જ જાય ને, આપણે તો યુઝ ન કરી શકીએ ને.
ના.
સોલર પેનલ ડીસીમાં પાવર ઉત્પન્ન કરે એનું એસીમાં કન્વર્ટ કરવું જરૂરી બને, એટલા માટે ઇન્વર્ટર ફિક્સ કરે છે. દિવાલમાં હોલ પાડીને મારી દેવાનું હોય છે ને?
હા, આમાં દિવાલમાં એક હેઠે આવે.
હેઠે મતલબ?
એક આમાં આવશે.
ઠીક, આમાં ખોદ. હા. હા, આ પાવર આવે એ જાય કેમાં? સર્વિસમાં જ જાય. સર્વિસ, બીજી સર્વિસ ટૂંકમાં થાંભલામાં જતો હોય છે ને.
હા, આપણો અહીંયા આઈને હોય ને એમાંથી નો પાછો અંદર.
એમાંથી ને એમાંથી પાછો જાય. આ સોલર પેનલ છે 3 કેવી માટે, 6 પેનલ છે લગભગ, 4 જ દેખાય છે, ના ના 6 છે. નીચે પાઇપ રાખી દીધા છે. અહીંયા વળી અર્થિંગનો ખાડો આવશે. બધી વ્યવસ્થા કરીને આવ્યા છે.
આ ઉખડવાની જરૂર ન રહે, આ તો હળી જાય.
પ્લાસ્ટિક હડતા વાર લાગે પછી. જ્યાં જમીનમાં ડટાતો હોય એટલો ભાગ ખોલવો પડે, એમાં આખો ન ખોલો તો હાલો, છેડા
હા, એ આખા આખા થઈ જાય.
તો કોઈ સવાલ નહીં, તો એ ખાલી એક ભાગ થોડોક થઈ જાય તો એ હાલે ને.
આવે છે ફિટિંગ બરોબર. ખાલી હરિયા ખૂતાડવાની જ વાત હોય. એમાં લઘુ બગુ કાંઈ ન આવે, બરોબર. એમાં લઘુ, આમાં તો લઘુ તો ભેગી આવે, સમજો. અને બોલે ચડાવવાનો પડે, બોલ કમ્પ્લીટ આવે.
શ્રાવણ મહિનો લેતા જાઓ એને, વેદુને. જા વેદુ જા, મારા મામાને ઘરે જા.
બુદ્ધિવાળું કામ. એટલો ખાડો ખોદીને પછી ધારવાળો હોય ને મારી અથોડી, એટલે એટલો તો ઊંડો વહી જાય, અંદર જ વહી જતું. હા, રેડી. હવે ખાલી છેડા જ દેવાના છે ને, છેડા દેવા પૂરતો બહાર રાખે.
એટલે હવે છે ને હું મારો સામાન હકેલું છું.
હવે આવશે હો લેવા. કાળો જો. આ બધી ઇલેક્ટ્રિક વસ્તુનું ધ્યાન રાખવું પડે. વરસાદનું વિઘન હવે જોઈ કેવું નડે છે. થોડીક વાર બ્રેક આપી દે ને આમાં તો. ત્રણેય હળિયા અલગ અલગ નાખી દીધા છે અને હવે વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ. હવે ઉપરનું કામકાજ જોઈ કેટલું થયું છે. ખતરો કે ખિલાડી. ભૂલાઈ ગયો, હું ભૂલાઈ ગયો. અહીં બહાર પડ્યું હતું તો એ તો લઈ આવવું. આ એક અર્થિંગ કેમ અહીંયા ઉપર દેવાનો, પેનલમાં લાગતો હશે કા?
વીજળી ઉતરી ગઈ.
હા હા.
પાઇપનું માપ તો લે.
આનું પૂરું પૂરું કરે.
કાટ ઉખેડ નાખે.
આ કામકાજ અઘરું થાય, માથે ચડવાનું. વેલ્ડિંગની તાકાત. પવન આવ્યો ને, હરકાઈ નો આવ્યો પણ પવન. વેલ્ડિંગના પાઇપ ઉપર બે ભાઈ ઊભા છે, વજન પૂરેપૂરો ચેક થાય એનામાં. પવન પાછો છે એટલે થોડુંક તકલીફ પડે પણ થઈ જાય. પાછા વાદળા આવ્યા, હવે જોઈ હવે એ પેલા વેલ્ડિંગ થઈ જાય તો ઘણી.
પેનલનો બધો આધાર fabrication ઉપર જ રહેવાનો છે, એટલે એ વ્યવસ્થિત થવું જોઈએ. પેનલ તો અલગ અલગ કંપનીને અલગ આવતી હોય, પણ fabrication નું કામ વ્યવસ્થિત હોય ને તો બધી પેનલ સારું કામ જ આપવાની છે.
તાકાત સારી થઈ જાય હો વેલ્ડિંગથી.
હાઇટ ફોબિયા હોય એના માટે તો આ અઘરું પડી જાય. પવન એ ફૂલ જોરદાર આવે છે અને વરસાદ આવવાની એકદમ તૈયારી જેવું જ છે. વાદળા કાળા ડિબાંગ થઈ ગયા છે, પણ આટલું થોડુંક કામ વેલ્ડિંગનું પતી જાય એટલે ઘણું. પણ સદનસીબે આવ્યો નહીં વરસાદ, એટલે કામ થઈ ગયું એટલું. બસ હવે ઓલમોસ્ટ છેલ્લો જ વેલ્ડિંગનું કામકાજ છે, એ પૂરું થઈ જાય એટલે પછી આની ઉપર એ સ્ક્રૂ દ્વારા ને એ રીતે જે ફિટ કરવાનું એ કરશે. આ છે ઉપર વીજળી, જે rooftop ની બાજુમાં વીજળીના અર્થિંગ માટેનો પાઇપ છે નાનો, એ જોઈન્ટ કરે છે. વીજળી પડે તો ડાયરેક્ટ કરંટ આમાં જાય, rooftop ને નુકસાન ન થાય. આ નવું ઇન્વેન્શન હમણાં નીકળ્યું હોય છે.
વચ્ચે બ્રેક આવ્યો, હવે બ્રેક આવ્યો વચ્ચે. અડધું કામ પત્યું એટલે, અડધું તો નહીં, 90% પતી ગયું ને. હવે ખાલી ઓલી પેનલ લગાડવાની છે થોડુંક, બાકી બધું લગભગ પતી ગયું fabrication નું. તમારું ઉપર આડો
એમાં વેલ્ડિંગ નો આવે, એમાં યુ બોલ આવે.
બોલથી લાગી જાય, આડો આમ જ લાગશે.
વીજળી રસ્તા ને ઉપર જ છે.
એ તો એ મારી દીધો, એ અત્યારે મારી દીધો, સ્ક્રૂથી મારી દીધો, એલ વાળો હતો એ. હવે ખાલી આડો નાખવાનો છે નીવડો, એ સ્ક્રૂથી મારવાનો. કોલસાની ભૂકી.
હાલો, અર્થિંગનો ખાડો પેક, હવે પાણી નાખી દેવાનું, માથે ધૂળ નાખી દેવાની. ભરી આવું કે વાર છે પાણીની? નહીં. હાલો, અહીંયા મીટર સુધી વાયર પહોંચાડવાનું કામકાજ લગભગ પૂરું થવા આવ્યું. હવે ઉપર પેનલ ખેંચવી છે.
બહાર નીકળી જા. દિવાલને અડાડી દે, દિવાલને અડાડી દે.
તો નીચેથી લઈને આ રીતે ઉપર અત્યારે થપ્પો કરવામાં આવે છે. પછી હમણાં આની ઉપર સ્ટેન્ડ જે બન્યું છે એની ઉપર ગોઠવવામાં આવશે. પવન જોરદાર છે.
28 કિલો જેવો પેનલનો વજન છે. કંઈક આ રીતે ઉપર, નીચેથી ઉપર, આ નીચે ઊભેલા ભાઈ એકલા રીતે નાળામાં ભરાવી દે છે, હૂક છે ને ઉપર ખેંચવામાં આવે છે. ઉપર બે ભાઈથી ખેંચે છે.
એકલા રીતે હો, આ ભાઈ ચીતો ઉપાડીને સીધી પેનલ આ બાજુ લઈ આવે. પેનલના હૂકમાં નાડું ભરાવીને સીધી મંડવાની ખેંચવા. હા, શું આવ્યા તમે? શું આવ્યા ઉપર? એમ હાલો તો જમી લઈ. જો આ માયખું કેટલી બધી આવી, ક્યાંથી આવી કોણ જાણે.
આ કઈ હે? બે જણા.
હાલે હાલો, હવે નીચે હાલો.
આમાંથી આપણે કેમ નાખશી?
એ ઉપરથી નાખી દે ઓલા ભાઈ, ઉપરથી. જો આ બધું બનાવ્યું ને, ઉપરથી ને ઉપરથી નાખી દે, એ બધું હોય એનું. હાલો, બની જાય ને પછી તમારે જોવા આવવાનું. એ બધું ઉપર લગાડવાનું હોય. આમ નીચે હાલો, હાલો ફટાફટ, તું નીચે હાલ.
આ નવું તો કાઢ્યું હવે.
એમ નહીં હોય, દવા મારવા કરતા છ તો હારી ને.
આ વજનવાળી થઈ ગઈ.
આ વોટ વધી ગયા.
એવી ડિસ્કશન ચાલે છે કે પહેલાં જે પેનલો આવતી એક સાઈડથી જ પાવર ઉત્પન્ન કરતી, એટલે એ વધારે પેનલો લાગતી.
575 આવે, પણ આમાં હજી નથી આવી.
હવે ઉપર નીચે બે સાઈડથી પાવર ઉત્પન્ન કરે, જેથી પેનલની સંખ્યા ઘટી ગઈ. સ્ટાર્ટિંગમાં તમારે 3 કેવીનો પ્લાન્ટ નાખવો હોય તો લગભગ 9 કે 10 પેનલ જોતી હતી. હવે 3-6 પેનલમાં 3 કેવીથી ઉપરનું પાવર આપી દે તમને.
ટાઈમે થઈ ગયો, એ પાસ થઈ જાય એટલે વાંધો ન આવે, નકર વળી પાછું.
પાસની જ રાહ જોવાની. હવે એ લોકો ક્યારે પાસ? જો મેં 27 તારીખે, લગભગ 27 કે 28 તારીખે મેં ફાઇલ ચડાવી, મહિનો એન્ડ હતો.
હા, હમણાં કહેતા મહિનો દોઢ મહિનો થાય. હા,
ઓલા લોકો નો આપે તો શું કરવાનું? આપી દીધું.
એટલે
ફૂલ પવનમાં આ રીતે આટલી ઊંચાઈએ પાઇપ ઉપર ઊભા રહીને આ પેનલ ચડાવીને એ બધું સેટ કરવું એ જોખમવાળું કામકાજ છે, પણ આ લોકો રોજ કરતા હોય એટલે એમને વાંધો ન આવે. બાકી આપણને તો ખાલી ઊભું રહેવાનું કે તો એ નીચે જોઈ તો ચક્કર આવવા માંડે એવું થાય. જસ્ટ ઇલેક્શન પહેલાં જ એવી ન્યૂઝ એવા વહેતા થયા હતા કે હવે જે સબસિડી મળે છે સોલાર rooftop ઉપર એ બંધ થવાની છે, તો આ લોકો કામય પહોંચી નહોતું વળતા, એટલું વેઇટિંગ હતું એમની પાસે, એવડા પ્રોજેક્ટ હતા. પણ પછી ઇલેક્શન આવ્યું ને ઉપરથી સપ્લાય નહોતી ને આ લોકો પહોંચી વળતા નહોતા, એવું બનતું હતું. અત્યારે 50થી 60% જેવી સબસિડી આપે છે. ઇલેક્શન પહેલાં જે હતું ત્યારે 40% જેવી સબસિડી આપતા હતા, એટલે કમ્પેરેટિવલી અત્યારે સારું છે જે બજેટ આવ્યા પછી.
થોડી જગ્યા રાખજો.
બે લેવલ પર
ફાઉન્ડેશન તો મજબૂત જોઈએ ને, એટલે નીચે એક જે પાઇપ છે એની ઉપર સિમેન્ટ કોન્ક્રીટનું આ રીતે સ્ટેન્ડ બનાવવાનું થાય.
પવન હારો નીકળો.
બસ હવે ફાઇનલ એન્ડિંગ ઉપર છે. ઉપરની 3 લાઈન થઈ ગઈ ને નીચેની લાઈનમાં ફિટ કરે છે, લગાવે છે પેનલ.
કોઈને જાણીતા હોય તો છેડા મારજો.
રવિભાઈ, હા રવિભાઈ, સરનેમ હું તમારી?
ખુદ
બરાબર. તો ગોંડલમાં જો સોલારની કોઈને રિક્વાયરમેન્ટ હોય તો ભાનુ એન્ટરપ્રાઇઝમાં રવિભાઈ ખૂંટને તમે મળી શકો, કોન્ટેક્ટ કરી શકો.
કોન્ટેક્ટ કરી શકો.
કામકાજ સારું છે, ફિનિશિંગવાળું, અને તમને મજબૂત કામકાજ આપે. બીજી ડિટેલમાં માહિતી આપણે એમની પાસે થોડીક જાણશું નિરાતે.
હા, ઓલી બીજી એમાં જૂની એ. તમે આવું કરો.